બિરસા એ આપણા એવા જનનાયક હતા કે જેમણે આદિવાસી સમાજ, વંચિત સમાજ અને પોતાનો વિસ્તાર અને પોતાના હક માટે 25 વર્ષની નાની વયે જ અંગ્રેજો સામે લડીને પોતાની પ્રાણની આહુતિ આપી. કેમ કે આપણો ત્યારનો સમાજ એકદમ પછડાય અને કચાટ હતો. એ લોકો માટે બિરસા ભગવાને, બિરસા મુંડા જનનાયકે જે ક્રાંતિ કરી હતી એ આજે પણ આપણે યાદ રાખીએ છીએ કે 25 વર્ષની નાની વયે કોઈક એવા વ્યક્તિ હતો જે આજે સમાજને આગળ લાવ્યો છે, સમાજના નવયુવાનોને આજે જાગૃત કર્યા છે. એ હતા આપણા ધરતી આબા ક્રાંતિવીર બિરસા મુંડા. જય બિરસા મુંડા.
હવે
અમારે ભાઈ, તમે બધા અમારું સ્વાગત કર્યું, પણ અમારે તમારું તો સ્વાગત કરવાનું ને. અમારા માટે અહીંયા સુધી તમે સાંભળો છો. અમારે ભાઈ તમારું પણ સ્વાગત કરવું પડે. જય આદિવાસી!
જય આદિવાસી. હવે સમાન વિધિ તો થોડા દિવસ અગાઉની વાત કરું છું. અમારો મનીષભાઈ હળપતિ
અને જે અન્ય સમાજના પણ લોકો આપણી સાથે યુનિયનમાં જોડાયા છે, સાથે રિક્ષા માલિકોનું હું દિલથી સ્વાગત કરું છું. થોડા દિવસો પહેલા અમારા ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિના જનસંપર્ક કાર્યાલય પર જે રિક્ષા ચાલકો છે એ લોકો આવીને મને જણાવ્યું કે બહારના લોકો થોડાક ઘણી દાદાગીરી કરે છે, ભિલાડ સ્ટેશન પર દાદાગીરી કરે છે અને માર પણ મારવામાં આવતો છે. એ લોકોને હું કહેવા માંગુ છું, આ ઉમરગામ તાલુકો આપણો આદિવાસીનો છે, કોઈના બાપની જાગીર નથી, કોઈથી ડરવાની જરૂર નથી. આપણા પૂર્વજો અંગ્રેજો સામે ઝૂક્યા નથી, તો આપણે આ લોકોના સામે શાના માટે ઝૂકવાનું? હું મનીષ હળપતિ તમારી સાથે અડધી રાતના પણ જ્યાં જરૂર હોય ને ત્યાં એક ફોન મારજો. આ તમારો ભાઈ, આ તમારો દીકરો અડધી રાતના તમારી સાથે ઊભો રહીશ. સામેવાળો કોઈ બી હોય, શાનમાં આવીને સાંભળી લેજે, એને સમજવું પડશે, નહીં તો પછી મને મારી ભાષામાં પણ સમજાવતા આવડતું છે.
આપણે આ રિક્ષા યુનિયન બનાવવાનું એક કારણ છે કે આપણા લોકો, આપણા સમાજના લોકો એક યુનિયનમાં જોડાઈને એકત્રિત થઈ અને સંગઠિત રહે ને તો બધા મજબૂત રહેશે. આપણે છૂટા છવાયા લડશું ને, મેં હોય કે તમે હોય, કોઈ ટકી રહેવાનું નથી. એટલે હમણાં શું બહારના લોકોની સંખ્યા વધવા લાગી, સ્થાનિકો લોકો ઓછા થવા લાગ્યા, વાડમાં જવા લાગ્યા, બહારના લોકોની સંખ્યા વધવા લાગી, એ લોકોની દાદાગીરી વધવા લાગી, એ લોકોનો રાજ વધવા લાગ્યો. કારણ કે આપણામાં એકતા નથી. એ માટે આપણે ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ જે રિક્ષા યુનિયન બનાવવામાં એમાં આવ્યું છે, એમાં આપણે આદિવાસી લોકો તો છે જ, પણ બહારના લોકો પણ જે આવેલા છે આપણા ગામમાં કમાવા માટે, જે રોટી ચલાવતા છે, એ લોકોને પણ સાથે રાખજો બધાને. અને આપણે જે રિક્ષા યુનિયનના જે સ્ટેન્ડ બનાવવાના છે ત્યાં લોકોએ બધાએ લાઈનમાં નંબર લગાવીને ચાલવાનું છે. આપણે જે રૂલ્સ બનાવવું એ રૂલ્સ બધાએ ફોલો કરવું પડે છે. ભલે આપણા યુનિયનના હોય કે યુનિયનના હોય, માપના પેસેન્જર ભરવાના, બધાને કમાવાનો મોકો મળશે. જે 10 10 15 15 જે પેસેન્જર ભરતા છે ને, એ લોકોની બધી રિક્ષા હમણાં આરટીઓમાં જમા બી થઈ જાય થોડા દિવસમાં, એ શાનમાં સમજી જાય. અને રિક્ષા યુનિયન એટલે આપણું રિક્ષા યુનિયન પૂરતું જ આપણું સંગઠન નહીં મળે. આપણું ઉમરગામ તાલુકામાં બહુ મોટું સંગઠન છે અને આપણું ઉમરગામથી અંબાજી સુધીના આપણા આગેવાનો આવેલા છે. મનીષભાઈ છે, નીરવભાઈ છે, મયુરભાઈ છે. હજુ તો આપણી બહુ મોટી ટીમ છે. આ તો રિક્ષા યુનિયનનો નાનો હરખો આપણે કાર્યક્રમ રાખ્યો એટલે કોઈ મોટા આગેવાનોને બોલાવ્યા નથી. અને જ્યારે પણ જરૂર પડશે ને તો ઉમરગામથી અંબાજી સુધીના બધા આગેવાનોને અહીંયા ભેગા કરી દઈશું આપણે. એટલે આપણે બધાએ એક થઈને આગળ વધવાનું છે. અને આ તો રિક્ષા યુનિયનની વાત હતી, પણ ઉમરગામ તાલુકામાં આપણો ઉમરગામ તાલુકા આદિવાસી સંઘર્ષ સમિતિ જે આપણું સંગઠન છે એના મુખ્ય ઉદ્દેશ્ય છે શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગાર. શિક્ષણ માટે આપણા સમાજના લોકો હજુ બહુ પાછળ છે. આપણે આપણા સમાજના લોકોને મદદરૂપ થઈ જે આપણા સમાજના છોકરા છોકરીઓ બધી અગાડી સરકારી નોકરી મેળવે એવા પણ આપણે પ્રયાસો કરવાના છે. અને સ્વાસ્થ્યની વાત કરીએ, આપણા સમાજના કોઈ પણ બીમાર હોય કે કોઈ ઓપરેશન કરવાનું હોય મોટું, તો આપણે બધા એક થઈને એને મદદરૂપ થવાનું છે. અડધી રાતના બ્લડની જરૂર પડે આપણે બ્લડ અપાવીશું. અડધી રાતના જરૂર પડે ઓપરેશન માટે તો આપણે ઊભા થઈને ત્યાં આપણું સંગઠન, આપણી ટીમ છે બહુ મોટી, આપણે બધા એક સાથે થઈને ત્યાં એ લોકોને સહયોગ આપીશું. અને રોજગારની વાત આવે, આ ઉમરગામ તાલુકો આદિવાસીઓનો છે. આદિવાસીઓની 73 AA જમીન ગઈ ને ત્યારે ઉમરગામ તાલુકામાં બે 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 જીઆઈડીસી બની, પણ આજ સુધી આદિવાસીઓને કાયમી રોજગાર આપ્યો નથી. એ આપણે થોડા દિવસોમાં એના પછાડી બી લાગશું. એ આપણો હક છે, માંગવાથી તો ભીખ બી નહીં મળે, તો આપણો હક આપણે છીનવા પડે. એટલે આપણે આપણું સમાજને એ કરવાનું છે. અને આપણા જે પણ કોઈને પણ 73 AAની જમીન કોઈ પચાવી પાડેલી હોય, કોઈ વ્યાજ પર પૈસા લીધેલા હોય, કોઈ વ્યાજખોર દાદાગીરી કરતો હોય ને, તો ખાલી એક ફોન કરજો, એની દાદાગીરી આપણે બધી કાઢી નાખીશું.
એટલે આપણા સમાજના લોકોએ ગભરાવાની જરૂર નથી. તમે રિક્ષા યુનિયનમાં જોડાયા.
જય આદિવાસી, જોહાર, જય ભીમ. કોઈના બાપથી નહીં બી, કોઈના બાપથી નહીં બી. કેમ કે બાબા સાહેબે મને સંવિધાનની અંદર મારા બોલવાનો, મને લડવાનો અને મારા સમાજને જ્યાં અત્યાચાર થાય ને ત્યાં ઊભા રહેવાનો હક આપેલો છે. ને એ હક હું જાણું છું ને એટલે હું કોઈના બાપથી નહીં બી. આજે આ મનીષભાઈએ જે કાર્ય કર્યું છે ને એ નાનું છે, પણ આદિવાસી સમાજને ગૌરવ અપાવે એવું છે. કારણ આપણે દરેક ફેરી બોલતા રહીએ છીએ અંબાજીથી ઉમરગામ, અંબાજીથી ઉમરગામ, પણ આજે આ ઉમરગામથી એક આદિવાસી સમાજનું રિક્ષા એસોસિએશન ચાલુ થયું છે. એ માત્ર આદિવાસી સમાજનું નથી, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી જે આપણા કચરાયેલા સમાજ છે ને એનું આ સંગઠન છે. તો મારા તમામ ભાઈઓને કહું છું, એકત્રિત થજો, સમાજની પડખે તમારે ઊભા રહેવાનું છે, કારણ કે આપની આ આવનારી પેઢીઓને બચાવવાની છે. આજે તમે જોઈ લો, ઉમરગામ વિસ્તારની અંદર પહેલા જંગલો હતા, જંગલો કપાઈ ગયા, પછી આપણા ખેતરોની અંદર ઇન્ડસ્ટ્રીઓ આવી ગઈ. હવે પરિસ્થિતિ એટલી ખરાબ છે કે આપણા મકાનો પણ ચાલ્યા જવાના છે ને આપણે એક જ લોભ લાલચમાં રહીએ છીએ કે આપણી જગ્યાના વધારે ભાવ આવે છે, આપણે આપી દેવાનું, આપણે પૈસા. ભાઈ, એ પૈસા લઈને તમે શું કરશો? ફોર્ચ્યુનર લાવશો, કેટીએમ લાવશો, આ લાવીને આપણે 5 વર્ષમાં પૂરા, વધારે વધારે 10 વર્ષમાં 100માંથી 2 જ વ્યક્તિ આપણા સમાજનો એવો હશે કે એનો એક સારો યુઝ કરશે, બાકી બધું પૂરું. પછી આપની આવનારી પેઢી પેલી સરકારી 1,35,000 વાળા પેલા ગાળામાં રહેશું ને પછી આમાંથી આપણે ઉફાંડીઓ કરીએ કે અમે આદિવાસી દેશના માલિક. એની આદિવાસી દેશનો માલિક છે ને તો તમારી જમીનો વેચવાનું બંધ કરી દો, તમારી જમીનો વેચવાનું બંધ કરી દો. તમારા આજુબાજુમાં કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ હોય પણ એ પછાત હોય અને પીડિત હોય ને તો એની સાથે ઊભા રહેજો. આજે રિક્ષા એસોસિએશન આપણે ચાલુ કરીએ છીએ, બરાબર, પણ એમાં પણ કોઈ વાદ વિવાદ વગર એકતા થઈને આ યુનિયનને એવું બનાવો કે તમારા યુનિયનની પ્રેરણા લઈ વાપી, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ એમ કરીને તમારો રેલો અંબાજી સુધી જવો જોઈએ, તમારાની પ્રેરણા લઈને. કારણ આ મુહિમ આજે મનીષભાઈ હળપતિએ એમની ટીમ અને તમારા થકી થઈ રહેલું છે. અમે જોયું છે હજુ સુધી રિક્ષા એસોસિએશન આપણા આદિવાસી સમાજમાં કોઈએ નથી ચાલુ કર્યું. માત્ર કર્યું હોય તો આ મનીષભાઈએ જે પહેલ કરી છે ને એને તો અમે દિલથી સલામ કરીએ છીએ.
ભાઈઓ, યુનિટી બનાવી રાખજો. હું તો મનીષભાઈને હજુ પણ એક વાત કહું છું કે દરેક રિક્ષાવાળા ભાઈ પાસેથી, દરેક રિક્ષાવાળા ભાઈ પાસેથી રોજના 10 અથવા મહિનાના 250 રૂપિયા જમા કરો, જેથી કરી કોઈને પણ ઘરની અંદર કે કોઈ વ્યક્તિ બીમાર હોય, કોઈને ત્યાં કોઈ મયત પ્રસંગ થયો હોય, તો એમાંથી તમે એ યુનિટીમાંથી તમે પૈસા વાપરી શકશો, કામ આવશે. એને એક હૂંફ મળી રહેશે, પરિવારને એક હૂંફ મળી રહે. ભાઈ, આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે. આ નાલાયકોએ આજે રોડ પર લાવી દીધા છે. આપણે આજે આપણે જે કમાણી છે ને એનાથી 3 ગણું તો આપણું દેવું થવા લાગેલું છે. આપણી પરિસ્થિતિ બહુ ખરાબ લાવી દીધી છે. આપણે લોકોને કંપનીઓમાં બોક્સ ઉચકવા પણ નથી રાખવા દેવાના આ લોકો. ઘરની તો વાત જ છોડી દો. આજે જોઈ લો, તમારા જ ઉમરગામની અંદર આજે 70% પોતાના વિસ્તારના માણસોને નોકરીએ રાખવાના હોય છે, બરાબર? આદિવાસી વિસ્તારની અંદર કાયદો જ બોલે છે કે 70થી 80% સ્થાનિકોને નોકરી આપો, પણ આપણા સ્થાનિકોને 20% જ લેવામાં આવે છે. તે પણ
આદિવાસી બરાબર નહીં કહેવાય હારો આટલો.
એક મિનિટ, એક મિનિટ. પહેલા તમને ડોક્ટર નીરવભાઈ આપી દઈએ. સાહેબે કીધું, પણ ડોક્ટર નીરવભાઈ પટેલ એટલે કોણ? તો ડોક્ટર નીરવભાઈ પટેલ એટલે ગુજરાત સમસ્ત આદિવાસી સમાજના નવસારી જિલ્લાના પ્રમુખ છે. એમની 2 હોસ્પિટલ, 2 રેસ્ટોરન્ટ છે મોટી. ભાઈ, પૈસે ટકે સુખી માણસ છે, પૈસે ટકે ફૂલ સુખી માણસ છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે તમારા વલસાડ જિલ્લાના ડોક્ટર એસોસિએશનના. પણ સમાજની લડતની અંદર આજે તમારી સાથે ઊભા છે. કેમ કે એમને ખબર છે મારો સમાજ કેટલો પછાડ છે અત્યારે, એટલે લડતમાં તે ઊભા છે ને એ જ લડતની અંદર એમની ઉપર ખોટા કેસ કર્યા અને 70 દિવસ જેલમાં પણ રહીને આવ્યા છે હાલમાં જ, બરાબર? તો આવા સંઘર્ષના સાથીઓ તમારી સાથે છે, તો તમે લડવા તૈયાર છો ને? લડવું પડશે.
જય આદિવાસી. ઓ હારા, આપણે આ રિક્ષા એસોસિએશન આજે સ્થાપનાના દિવસે જ હારા ગળામાંથી અવાજ નહીં નીકળે તો આપણું એસોસિએશન ક્યાં સુધી પહોંચે? પછી આપણો સંઘ કાશી પહોંચે કે નહીં પહોંચે? આપણે તો આખું ઉમરગામ હલાવવાનું છે, તો હારા તમે તો અત્યારથી જ હારા અવાજ નહીં નીકળે આટલી ગરમીમાં, તો અત્યારે તો આખું ઉમરગામમાં તમારો અવાજ ગુંજી જવો જોઈએ. આ પેલી જીઆઈડીસી સુધી અવાજ પહોંચવો જોઈએ, તેની જગ્યાએ અહીંયા મંડપની બહાર બી નહીં અવાજ નીકળે. આવું કેવું સારું બરાબર નહીં લાગતું મને. હા, કે કેવું છે કે મારું તો મેં છે ને બે કામ કરું, બીજા બધા આજે
જે જુસ્સો જગાડવા સારું તો આ બે જણા છે જ, પણ મારું કામ તો કેવું કે મેં તાળીઓ પડાવું જોરદાર અને હાથ ઊંચા કરીને અવાજ કરાવડાવું, આખો વિસ્તાર ગુંજી ઉઠવો જોઈએ. અને જેના જેના હાથ દુખતા હોય ને, સર્જન છું, હાથ દુખતા હોય તો ઇન્જેક્શન બી આપી દઉં ને દવા બી આપી દઉં, પણ હાથ ઊંચો તો કરવો જ પડે, બરાબર? એટલે જેના હાથ ઊંચા નહીં થાય ને તે મેં છે ને ગાડીમાં ભરીને લઈ જવા અને ખેરગામને ત્યાં ઇન્જેક્શન આપીને પાછા મોકલી આપા, બરાબર? એટલે જેના હાથ દુખતા હોય તે તૈયારી રાખજે. ને જે લોકો એવું ઈચ્છતા હોય કે મેં વહેલું માઇક મૂકું, ગરમીમાં વહેલા છૂટા થઈએ, તો હું જેટલી તાળીઓ પડાવું ને જેટલી વાર હાથ ઊંચા કરાવું ને એટલી વાર હાથ ઊંચા રાખજો, બરાબર? જય આદિવાસી, વંદે ભારત માતા કે. બસ આ જ જુસ્સો આપણે જાળવી રાખવાનો છે. આપણે આજે રિક્ષા એસોસિએશનની, જ્યારે આજે આદિવાસી રિક્ષા એસોસિએશન બની રહ્યું છે ઉમરગામ તાલુકામાં, તો આપણે બીજા માટે તો બહુ તાળીઓ પાડી, પણ આજે તમે આટલી મોટી સંખ્યામાં જે આવ્યા ને તેના માટે એકવાર પોતાના માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. તાળીઓ અટકવી નહીં જોઈએ, તમારા હાથ છે ને તૈયાર જ રાખજો, હજુ બહુ બધી તાળીઓ પાડવાની છે. બધા અલગ અલગ જે જે આજના કાર્યક્રમના આયોજકો છે, જે મહેમાનો છે, બધા માટે આપણે વારાફરતી. હવે આજે જે આ રિક્ષા એસોસિએશનનું, જે આદિવાસી રિક્ષા એસોસિએશનનું જે મિટિંગ જે સારી રીતના અત્યારે થઈ રહી છે, તેના માટે અમારા મિત્ર અને અમારા ખાસ માર્ગદર્શક પણ એવા બંને મનીષભાઈ માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. તેમજ આપણા રિક્ષા એસોસિએશનના જે હોદ્દેદારો છે એ લોકો માટે એકવાર હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને અહીં મારા બે પત્રકાર મિત્રો છે, ગુજરાત ગાર્ડિયન અને S24 ન્યૂઝના, અને આપણા સાઉન્ડ સિસ્ટમ વાળા મિત્રો, એ લોકો માટે પણ એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. પ્રગતિ ભલે ધીમી હોય પણ ઈમાનદારીથી જ હોય, બરાબર? ઉતાવળમાં આપણે બધું ઘણી બધી વસ્તુઓ ચૂકી જતા હોઈએ છીએ. અત્યારે આપણું એક ગીત છે રિક્ષાવાળા પર બનેલું, બહુ બધા રિક્ષાવાળાએ સાંભળેલું છે, જૂનું ગુજરાતી ગીત છે. હું અમદાવાદનો રિક્ષાવાળો, 999 નંબરવાળો, એવી રિક્ષા હાંકું કે હેરત પામે ઉપરવાળો. તો હવે હું આશા રાખું છું, આશાની મને ખાતરી જ છે, આપણા ઉમરગામ રિક્ષા એસોસિએશન છે એટલું સારું કામ કરશે ને ટૂંક સમયમાં ઉમરગામના રિક્ષાવાળાઓ માટે જોરદાર તાળીઓ અને જોરદાર ગીત બનશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.